હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધે મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. અને મિત્રો, તમને ખબર જ હશે આપણે હું લેવા અહીંયા બાજરીમાં ટોપી પહેરેલી, ખબર જ હશે મારો ભાઈ. આપણે અમારો ભાઈ પાણી વાળવા, કેમ કે પાણી તો વાળવું જ પડે મારો ભાઈ. સહેલું પાણી છે, બાજરી બાજરી પાકી જાય, તમને ખબર જ હશે. જુઓ આમાં થૂલીએ દાણા નહીં દેખાય, હું દેખાવું તમને. હવે અમારો ભાઈ દાણા જો, આમાં દાણા તો એની હેઠે હતી જો, એ દાણા મારો ભાઈ. તો આપણે મારો ભાઈ સહેલું પાણી પાઈ દઈએ એટલે પાકી જાય અમારો ભાઈ. તમને ખબર જ છે બરોબર લગ્ન આવે ને આપણે પાણી પાવાનું છે. બોલો શું કરવું? આપણે મિત્રો આવે છે પેટ્રોલ પુરાવા મારો ભાઈ, ટાંકે બાકી કંઈક ફૂલ કરાવી મારો ભાઈ, કરાવી ને મેં
હમ.
થોડું ઓન મયુરભાઈ આવેલો છે મારો ભાઈ. ટાંકે આપણે ફૂલ કરાવી નાખ્યો તો મારો ભાઈ કાંટો પગજો ઠેઠ મારો ભાઈ. આ પેટ્રોલ પંપ છે તો મસ્ત મજાનો હતો. આપણે છે ને મારો ભાઈ પેટ્રોલ પુરાવા આવ્યા મારો ભાઈ, ફૂલ કરાવીને ભાગી હવે ઘરે. કામેરભાઈ ભાગો ને.
હા, ભાઈ હવે.
ફાઇનલી મિત્રો આપણે પીએ છીએ સોડા મારો ભાઈ, મેંગો મારો ભાઈ, ડાયરેક્ટ કોથળીમાં મારો ભાઈ. આમાં ખાવા દે ને બીજી બાઈટ નો મજા આવે. હું ગ્લાસમાં ન મજા આવે પણ આમાં મજા આવે, આમ બહુ મજા આવે. એ મારો ભાભી તો કોથળીમાં, કોથળીમાં નહીં પણ ગ્લાસમાં પીવે ભાઈ, તો એને તો બહુ ભાવે ભાઈ.
બહુ મજા આવે.
આપણે મિત્રો સોડા બોડા પી લઈએ મારો ભાઈ. તેડી કોઈ બહુ જ હતી પી તો તમે મારો ભાઈ બધા શેકલે બોલે તો એને પીવે તો શેકલે ને પીવી સોડા તો બોલે તો મારો એક ધાર તો એટલે પીવે હાલે
નહીં.
હાલે રેડકાને મારો ભાઈ શેકલાય તપી જાય મારો ભાઈ. બોલો આ મોટા પડી જાય.
એવા માણસ થોડા
તો ફાઇનલી મિત્રો આપણે વી આવશે મારા દાદાને ઘરે આણું આવે એમ છે મારો ભાઈ. તો આ લોકો પર પૂરીઓ બનાવે છે મસ્ત મજાની, તળે છે મારા અશોકભાઈ, સંધુભાઈ, બીજલભાઈ બધા. તો હું બતાવું તમને. આ મારા બીજલભાઈ થાળે લઈને ઊભા છે મારો ભાઈ. એ આમાં શું કહેવાય નાખે છે પૂરીઓ, અમારા અશોકભાઈ નાખે
ગોટી ખાવી છે?
ને એમ.
નહીં.
રણછોડભાઈ મારો ભાઈ ખાવાનું સારું કરી દીધું તો મહેમાન નથી આવ્યા તા. બોલો આ બધા તો
આ જમવા.
ચંદુ પાસે શાક બનાવ્યું છે, મસ્ત મસ્ત શાક છે.
સંધુભાઈ શાક બને ભાઈ મસ્ત બને એમ કે સારું બને ભાઈ.
સારું હો, મસ્ત.
આ મારો મહેશભાઈ બોક્સિંગ કરે છે મારો ભાઈ, તો આમ શાકનું.
વાવ, કોંગ્રેચ્યુલેશન.
વાહ ભાઈ વાહ, મસ્ત મજાનું શાક છે જો તમે. અમારા સંધુભાઈને બનાવ્યું મસ્ત મજાનું. ને જો આ પૂરી અમારો ભાઈ જો
એમ પછી બધા તમે ભૈયા થોડો મેળાવે.
અહીં તળવાનું કામ ચાલુ છે મારો ભાઈ. તો સારો બારો એક તવી થયો ખબર નહીં હું એલા
સારો હે સારો.
બસ સારો હોય મારો ભાઈ. તળે ને તેલ બેલ ગરમ થઈ ગયું દુનિયાનું.
ઉખાડા મારે છે તે મસ્ત છે શાક. આને કીધે
મસ્ત હે શાક.
અચ્છા.
શાક બાક મસ્ત ને એટલે એક તળાઈ ગઈ છે મસ્ત મજાની. તો આમાં રસિકભાઈ બેઠા તો મસ્ત મજાનું ધ્યાન રાખે છે બધાનું.
એને હવાલો
આ છે મિત્રો પાપડ બાપડ કંઈક હશે ખાવાનું મારો ભાઈ મસ્ત મજાનું. તો
ભૂખો નહીં.
આપણે બા બાટે બોલાવો તો અમારો ભાઈ ભાણું કોરું કરી જાય મારો ભાઈ. તો આમ તો મારો ભાઈ ઉપડક બેઠા બેઠા. વાહ ભાઈ વાહ ભાઈ વાહ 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 વાહ. આપણે છે ને મિત્રો ખાધું ને બપોરનો મારો ભાઈ ભૂખા છે ને લાગે છે ભૂખ બહુ હતી. કમસ્યા લાગી કે નથી લાગી?
વાત પૂછો મહિના.
તો ફાઇનલી ગેસ આપણે મારો ભાઈ આણ વાળવા આવેલા હતા ને બધું બનાવતા હતા. તમે વિડીયોમાં જોયું છે મારો ભાઈ આગળ. આપણે હવે બી આવી ઘરે મારો ભાઈ જમી લીધા, મસ્ત મજાનું પેટ ભરાઈ ગયું છે મારો ભાઈ, ધરાઈ ગયા ફૂલે ફૂલ. તો હવે ને મારો ભાઈ ઘરે આવી આવશે, આરામ આરામ કરીએ પેલા. તો ફાઇનલી મિત્રો આપણે જઈએ કોરડા મારો ભાઈ, હું દિનેશ ને કિશનભાઈ મારો ભાઈ. મજા આવે કે ન મજા આવે ખબર નહીં મારો ભાઈ, ભાઈ ભાઈ ખબર પડે હું છે પબ્લિક છે કે નથી. પબ્લિક તો નહીં હોય કેમ કે અમે પાંચ વાગે જઈએ મારો ભાઈ, અત્યારે થોડું કોઈ બહાર ઉપર હોય મારો ભાઈ. તો સીધા મળી કોરડા મારો ભાઈ, વીડિયો બને રહેજો ભાઈ.
આવું.
તો ફાઇનલી મિત્રો આપણે કોરડા પહોંચી ગયા છે મારો પહોંચી ગયા કે નહીં?
હા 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 હા.
કોરડા છે ને ભાઈ તો વાંધો નહીં મારે છે કોરડા જ મારો તમને બતાવું ટ્રાફિક કેટલી બહુ તો નથી અત્યારે, મીડિયમ મીડિયમ છે મારો ભાઈ. હા જો આ બધા સાધન પીડા તમને દેખાય ને, દેખાતો હશે મારો ભાઈ, દેખાડવું નહીં પડે. એ બધા સાધન છે તો એટલે બધા મસ્ત મજાના. અમે અહીં ઊભા તો આ હે શું કઈ છે ખબર નહીં. આ ઈકો હે મારો ભાઈ, ઈકો. કિશનભાઈ મારે ઊભા ને જાય ઓલી બાજુ હવે જાવ ને ભાઈ. તો હવે મિત્રો તો આમ કંઈક આવી પારવી વાળી ટ્રાફિક છે મારો ભાઈ. આ બધું અમારે હેલા છે બધે પબ્લિક મારો ભાઈ. જો આ બધું કંઈક બહુ પબ્લિક નહીં, આ બધું એટલે આ માણસ જો કેમ કે દરિયો ભરાઈ ગયો ને એટલે બહુ હોય નહીં. આપણે જઈએ કાકા કિશનભાઈ ત્યાં જવું
આવીએ આમ ખાવા કાંઈ.
અહીંયા તો ખાવાના જ ભૂખા હોય આપણે, બરોબર મારો ભાઈ. આ છે મારો ભાઈ ઘોડી જઈને બે હોય ને આવજો. રન રન રન. આ છે લાલ ગાડી. આ પછી મિત્રો ગાડીએ મસ્ત મજાની જો કિશનભાઈને અમારે ફોટો ફોટો પાડવો હોય તો. તો હવે ને મિત્રો આપણે આવેલા છે મારો ભાઈ ભેળ ને પાણીપુરી ને બરફ ને બધું ખાવા આવેલા છે. અમારે કિશનભાઈ વાંહે બેઠા તો બધે નોખા નોખા મારો ભાઈ. એ ઓલી બાજુ તમને દેખાય નહીં, અમે એને kotda તો દેખાય.
હે.
તો ફાઇનલ ગેસ આપણો સરબસ આવી ગયા અમારો ભાઈ ત્રણ. તો જો ચાર સરબસ છે, બે ત્રણ જણા લઈ લીધું ઓલી બાજુ. હું કિશનભાઈ આ બાજુ બેઠા જો. કિશનભાઈ કેવું સરબત?
હા.
તો આપણે મિત્રો હવે સરબસ પી લઈએ મારો ભાઈ, મસ્ત મજાનો જો પી લઈએ પછી મળીએ. અહીંયા અમારે કિશનભાઈ પીવાનું ચાલુ કરી દીધું જો. કેટલા ઉતાવળા મેં આપણે મોરે નહીં કર્યું જો.
એ બહુ તડકો છે એટલે ગાય ગા પી જવું પડે. હું આ ઓલું ગરમ ન થાય પેલા.
अच्छा।
બોલો ભાઈ કે ભાઈ તેડકો તેડકો ના ભાઈ પાંચ વાગી ગયા, તેડકો થોડો હોય ત્યારે.
बड़ा हरामी हो बेटा।
આ તો પીએ ભાઈ મજા આવે એમ. એ બધો દીનો ને અમારે પીવું તો બધે મજા આવી ને. દીનાભાઈ શરમાય થોડાક થોડાક. અમારે દિનેશભાઈ તો ભાઈ ઘોડી પર બેઠા ભાઈ પહેલી વાર એને લાગે બીક મારો ભાઈ, બીક લાગે કેલા?
બે ભૂલી રહ્યા કા હવે.
હા દિનેશભાઈ દિલે ધક ધક થવા માંડ્યું ભાઈ. તો
अरे मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा, देखिए ना।
ઉલાળો હોય ઠેકડો મારો
बस हवा निकल गई।
મજા આવે પણ પકડી રાખે.
હા ગાવ.
પકડી રહ્યો હજર બમ હો, ઓલાડ છે. હાલો ભાઈ, ઘોડી ઉડલે છે અમારો ભાઈ કિશનભાઈ, ફોટો પાડો મસ્ત મજાનો.
અહીંયા જોવો.
આઠ વાહ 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 ભાઈ વાહ. એ દીને તો મશીન એવું પડી ગયું છે મારો ભાઈ, ધક ધક થતું છે. આઠ વાહ વાહ વાહ. તો ફાઇનલી કે જો આટલામાં કોઈ માણસ નહીં મારો ભાઈ, કોરડામાં તમે દેખાતું છે. જો આ બાજુ આ બાજુ પબ્લિક નથી ભાઈ, અત્યારે વાગી જશે સો જેવું વાગી ગયું છે, પબ્લિક નહીં મારો ભાઈ. આ છે મિત્રો દૂરબીન, તમારે કોકને જોવો હોય બોટ બોટ તો જોવાનું ને. આ ઘોડી છે મારો ભાઈ. જો આ મિત્રો કૂતરું આને કઈ ખેલ હોય મારો ભાઈ, મોઢું તો હાલે કવરિયા જેવું થઈ ગયું. આમ હાલ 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 આમ જો એને મોઢું કેવું છે મિત્રો, જો અડધું અડધું મોઢું તે ગાયબ થઈ ગયેલું. જો એમ કેમ હશે મિત્રો ખબર નહીં મારો ભાઈ, બિચારા દવાખાને બવાખાને લઈ જવું જોઈએ તો. હા છે મિત્રો નાનો મસબો મારો ભાઈ, એક બે ત્રણ ચાર પાંચ સો જણાની સીટ છે મારો ભાઈ. લાટને બે ને ટપકી દે ભા બધા, તડતા આવડતું હોય તો વાંધો ના આવે, એમ તો હોય સેફ્ટી બેલ્ટ હે જરા એ પહેરીને પછી બે જવાનું મારો ભાઈ. ગટી જો અંદર આંટા મારે મજા આવે ગટી, હવે એને રહી મજા આવે. તો આવી એક બોટ છે તો મસ્ત મજાની. અમે એના મિત્રો તમને ધજા દેખાતી છે, એ છે કોરડા મારો ભાઈ, મસ્ત મજાનો આ દરિયો છે જો. હવે એને આપણે ધીમે ધીમે ઘર બધું ભાગી. હા મિત્રો પબ્લિક આવે આમ જોવો તમે, એ ઈ કે મારો ફોટો પાડો, હું હાલ ભાઈ તારો ફોટો ની વીડિયો જોતા લઉં. બોસ કે આપે જો તમે મસ્ત મજાની સ્માઈલ આપે, દાંત કાઢે ભાઈ. તો આ વખતે મારો ટપકી દવડો મારશે તો આપણે. ને હવે મિત્રો છે ને આપણે ભાગ્ય મારો ભાઈ ઘેરે, હું કેવું દીને તારું. અને અહીંયા અહીંયા પેલું નાળી મસ્ત મસ્ત આખું હશે મારો ભાઈ, તો અંદર નાળી રહી છે. હવે ને આપણે ભાગ્ય ઘેરે મારો ભાઈ ભાગું ને તો ભાગ્ય મારો ભાઈ ઘેરે આવે તો વિડીયોમાં બને રહેજો મારો ભાઈ કન્ટિન્યુ.
ભાગીએ હવે.
આ બધું છે ને મિત્રો જગ્યા મારો ભાઈ, કેટલી બધી જગ્યા મારો ભાઈ. આ બધું બલ્ટ ને બલ્ટ ને એવું બધું જો જાળી બેગ છે મારો ભાઈ, ઓલી બહુ જમણવાર ને એવું બધું મારો ભાઈ. આ બલ્ટ ને બહુ મજા આવે મારો ભાઈ. આજે વટવાને મારો ભાઈ ગાડી બડી કોઈ હકારે નહીં એટલે નાખે લાગે થાંભલા. હવે મિત્રો એને ભાગ્ય મારો ભાઈ ઘેરે થાકી ગયા યાર, લાટ વાળતો રેખડા ને પણ એને લાટ વાળતો રેખડા ને પણ એને મારો ભાઈ મજા આવી ગઈ. તો એ ભાગ્ય આવી ભાઈ ભાગ્ય ને આ બધું જો જગ્યા મારો ભાઈ મસ્ત મજાની.
ભાગીએ હવે.
જો આ બધું ને કોઈક આવેલું આગળ લઈને બદલે એટલે બેહવાનું મારો ભાઈ, એટલે વાટલા બોટલા એ બધી જો સુવિધા હાઈ ફાઈ સુવિધા મારો ભાઈ. જો અમારો ભાઈ ભાગ્ય વીડિયો પૂરો કરીએ મારો ભાઈ. ચેનલમાં ના હોય ને વીડિયો સારો લાગતો હોય
તો લાઈક કરી નાખજો મિત્રો.
હા એમને સબસ્ક્રાઈબ કરી નાખજો મારો ભાઈ, શેર કરી દેજો જરીક એવું, લાટની પણ જરીક એવું મારો ભાઈ, સબસ્ક્રાઈબ એટલું શેર કરી દેજો મારો ભાઈ. તો મળીએ એક નવા વ્લોગમાં કે બાય બાય, જય માતા, જય દ્વારકાધીશ, બાય બાય.
Bye bye.